આપણે સૌ લોકો પરેશાન છીએ માત્ર રસ્તા ખરાબ છે એવું નથી માત્ર ગામના રોડ ખરાબ છે એવું નથી લુખાઓ લફંગાઓ આપણે હેરાન કરે છે અને આપણે કાંઈ નથી કરી શકતા એવું નથી સમસ્યાઓની ભરમાર છે પણ એ સમસ્યાઓનું મૂળ કોઈ હોય તો એ ફૂલ છે યાદ રાખો તમે ચિંતા કેટલા જીતેન જીતેન હવે આ જીતેન ના મમ્મી પપ્પા ને કેટલું હોશ હશે કે જીતેન ક્યારેક કલેક્ટર બની ને આવે હોશ હોય કે ન હોય

કારણ કે જીતેનના મમ્મી પપ્પા પાસે એક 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 ઉમીદ હશે કે મારો જીતેન મોટો થાય પેટે પાકા બાંંછે ભાગિયા જમીન રાખશે જમીન હશે એમાં બકાલુ આવશે બકાલાના ભાવનો પ્રયાસ કરશે ખાતર લેવા જશે ખાતરની સાથે નેનો બટકાવશે એ લઈ આવશે

નથી કરતા જે લોકોએ કામ ન કર્યા ને આપણે ત્યારે નક્કી કર્યું કે આપણા હલક આપણે જૂટવીશું નહીં તો મારી નાખો ગામ ના ગામ ખાઈ જ એટલા માટે આપડે આવું છે

મતદાર તમને ઠીક લાગે ત્યારે આપજો પણ જે દિવસે કામ હોય ચોવીસે કલાક ઓછો અને કોઈ પણ માણસ એ ભાજપનો હોય કોંગ્રેસ નો હોય કે પોતાની જાતને ત્રીસ માં આખા મેસેજ પહોંચાડી દેશો તને યાદ કરાવી દેશું કે અહીંયા હજી બેઠા છીએ ખેડૂતો માટે મજૂરો માટે શ્રમિકો માટે કોઈ ડરવાની જરૂર નથી અને જે પણ ભાજપના નેતાઓને ફાકો હોય તો કાઢી નાખે મારા ખંભાળિયાનો એક નાગરિકને પણ હેરાન પરેશાન કરવાની કોશિશ કરી છે તો વ્યાજ સાથે વસૂલાત કરીશું હવે આપણે કેવા આવ્યો છો ચોવીસે કલાક આપણો કાર્યાલય ચાલુ છે કોઈ પણ અધિકારી નું કામ ધારાસભ્ય હોય ન હોય એનાથી ફરક નથી પડતો સાહેબ મર્દના પાડિયા છીએ ધારાસભ્ય શું મંત્રી નો નકાલે એટલું આજે સુદામ ગઢવી કોઈ એમ જવાની જરૂર નથી પણ ધારાસભ્ય મંત્રી કે સરકાર એટલા માટે બનાવી છે આમ આદમી પાર્ટીની કે પોલિસી મેટરમાં સરકારની જરૂર પડશે માન લો કે આજે મારે એવું નક્કી થાય કે અહીંયા ઠાકર શ્રેણીના ખેડૂતો માટે કંઈ નક્કી કરવાનું હોય આ રસ્તો પણ પાસ કરાવી દીધો છે પીપળીયાથી ઠાકર શ્રેણી બે મહિનાની અંદર કામ ચાલુ થઈ જશે હોય ન હોય ફરક થોડો પડે છે પણ આપણે સરકાર એટલા માટે બનાવી છે

આ રસ્તા આને આ ડેમો નાનકડા આને વંગડી એ તો એમને એમ કરાવી લેશું ના શું થાય વંગડી તો ચૂંટણી પેલા કરાવી દે એમાં કોઈ એને એને એ મોટી વસ્તુ નથી સાહેબ આ અધિકારીઓને નીકળવા ન દઉં તમારું કામ ન કરે તો એની પત્તો નો નીકળી શકે એ તાકાત છે આપણી પણ રાજનીતિ એટલા માટે કરવા આવ્યા છે કે નાનો પેટમાં બાળક હોય માતાને ઉદરમાં બાળક હોય અને એ માં ગરીબ હોય છતાં એને સપનું સેવતી હોય કે મારો દીકરો અધિકારી કલેક્ટર બને મારો દીકરો ડોક્ટર બને મારો દીકરો એન્જિનિયર બને અને ઈ માં આંસુ પડ્યા વગર ત્યાં સુધી દીકરો પહોંચી શકે ને આવી વ્યવસ્થા પેદા કરવા માટે રાજનીતિ આજે એક ખેડૂત ગરીબ હોય

અને કલેક્ટર ઉભો થઈ જાય તમારો ફોન જાય પીएसआई ઉભો થઈ જાય આ વ્યવસ્થાઓ આપણે ઊભી કરી છે એટલા માટે સરકારની જરૂર છે ઘણા લોકો એમ કેતા હતા કે સુદાનભાઈ કે સુદાનભાઈ કોઈ એક નાતીનો નથી ચોપન લાખ ખેડૂતોનો आवाज બનીને નીકળ્યો છે 1 કરોડને 20 લાખ મજૂરો શ્રમિકો ભાગ્યાઓ તમારા દીકરાને ભણાવી લેશો પણ મારો ઈ ગરીબ નો ભાગ્યો તલવાડી સમાજ નો જ્યાં બે વિગત જમીન નો એના દીકરા ને કઈ રીતે ભણાવી શકશે એના માટે આવ્યો એ એક દલિત સમાજ નો માણસ હશે

એક વાત આપને કહી દઉં એક વાર એક થાય આપણે મગફળી ઉતારો આવે આટલું આ થાય તો ત્રીસ ત્રીસ વર્ષથી એક બિયારણ વાયવું છે ક્યારેક તો છાતી ઠોકો અને એક વાર બિયારણ બદલવા હું વાંધો હમણાં જીરુભાઈ રામજીભાઈએ કીધું એક બિયારણ બદલી જુઓ આતનાતન બિયારણ છે નો ગામે તો 5 વર્ષ પછી લાત મારીને કાઢી મૂક્યો પણ એકવાર અજમાવી તો જુઓ 5 વર્ષ કાલ વયા ગયા 5 વર્ષ કાલ વયા ગયા ત્રણ વયા ગયા તમે વિચાર કરો અંગડી માટે તો હું પત્રકાર હતો ત્યાંથી લડું છું પણ મને દુખ એ વાતો નું થયું આઠ ગામ માટે જે લડતા થઈ ગામ ખાલી એક નું થઈ શકા એનો મને ચિંતા નથી પણ છાતીમાં ઠોકવાની જરૂર છે કે શાયદ કિશુદાન ગઢવી કદાચ તમને રૂપિયા નહીં આપી શકે

તમે વિચાર કરો મિત્રો એક ખુંબાડિયા દ્વારકા જિલ્લામાં વર્ષે બબે હજાર કરોડના કામ આવે છે એટલા રોડના રસ્તાના કંપનીઓમાં નોકરીઓ આવે છે તમારા મારા દીકરા ક્યાંય લાગ્યા ગૂછું જો લાગ્યા તો હવે તો માથું ચોકો જે દીકરાનું આપણે ભવિષ્ય નથી સુધારી શકતા મિત્રો આમ આદમી પાર્ટીની સરકાર આવશે ને તો તો કરોડો રૂપિયા ઈશ્વર આપ્યા તામાતો અને આજે પણ તાકાત છે સાહેબ મારા માટે કમાવું ધરતીમાં માં લાપ મારી પૃથ્વી માતા મને પાણી કાઢી લો તાકાત છે પણ હવે ક્યાં સુધી મેં નક્કી કર્યું છે કે હવે પાછળની જિંદગી છે ને એ ગરીબો વંચિતો શોષિતો ઉદ્ધાર થાય ને તો મને મોક્ષ મળશે એટલા માટે આવ્યા છે આપણે એટલે મારી છેલ્લી બે વિનંતીઓ છે આપ લોક જાગૃત થાવ માત્ર તમે આટલા લોકો જાગૃત થશો એવું નહીં ઘરે ઘરે તમે બેઠા હો શેરડી ની બજાર માં બેઠા હો કેશોદ ની બજાર માં બેઠા હો બજાર માં બેઠા તમે પોતે બીજા પાંચ પાંચ ગઢાઓને વડીલોને જાગૃત કરો

ચારે બાજુ જોડાઈ રહ્યા છે અને એટલી ખાતરી આપીને જાવ છો તમે આમ આપણે જ્ઞાતિ જાતિથી ઉપર છું સર્વ લોકોનું ભલું કરણું છે સર્વ સમાજનું ભલું કરણ છે અને સર્વ સર્વસમાજનો એટલા માટે હમણાં એક આપણા ભાયાભાઈ કરીને ભાળથરમાં એના ઉપર દબાણો આવ્યા બિચારાએ આપઘાત કરી લીધો પછી પાછળથી મને વીરુભાઈએ વાત કરાવી તો એની દીકરીઓ એવું કીધું તું

ડગલાબંધ પ્રશ્નો છે પણ એક એનો ઉકેલ શું છે કે 30 વર્ષથી ભાજપને આઈ છે ને એને એટલો બધો અભિમાન આવી ગયો છે કે નામ વાડીમાં 5 લાખ 25 લાખ રૂપિયા આપી દેવું એટલે અમને મત મળ્યા મારી વિનંતી છે મિત્રો જે દિવસે રૂપિયાથી મત મળતા હશે ને તે દિવસે આ તમને મને મુખ્યમંત્રી મળશે આ યાદ રાખજો તો કરીને બધું છે ભાઈ મંત્રીઓ કે આવે છે સર અને આખી સરકારે સુતાલીસ હજાર કરોડ તમારા કઈ રહ્યા હવે આ સુતાલીસ હજાર કરોડ અનિલભાઈ આ વ્યવસ્થા રૂપિયા થી તો બધા જો ખરીદતા હોય ને તો તમને ઈશુદાન થાય જેવો માલ નહી મળે સમજ છો તમને રૂપિયા થી દલાલો મળશે રૂપિયા થી અમે આવીએ

વાત તમને કોઈ નહીં એટલા માટે આગામી તાલુકા જિલ્લાની ચૂંટણી આવે છે કોઈ પણ માણસ તમને ડરાવે ધમકાવે કોઈ પણ ભાજપની મોટી હોય એનો ખાલી નંબર મારા સુધી પહોંચાડી દેજો બીજા દિવસે તમને પગે પડવા ના આવે તો રાજનીતિમાં આવ્યો મારા દ્વારકા જિલ્લા નો મારા વતન નો એક પણ ખેડૂત એમ ન માનવું જોઈએ મારું કોઈ છે તમારી પાસે અને ઈશુદાનભાઈ ઈશ્વરે એટલી તાકાત આપી છે મુખ્યમંત્રી ની તાકાત નથી હું ધારો ને તું દ્વારકા પગલું મૂકવા દઉં આ તાકાત છે નથી હિંમત રાખો અને બીજી વાત તમને કહી દઉં તમારી હિસાબ તમે સાચા હશો ગુનેગાર મારો ભાઈ છે તો તમારી ઘર ઉભો આટલું પણ યાદ રાખજો હા કારણ કે પાપ કરવા માટે અહીંયા નથી હું બધાને કહું છું કે પાપ કરવા એવો ધંધા નથી કરો પાછું ભૂંડ થઈ નહીં આવતું નથી એટલે છેલ્લે એટલું જ કહું છું જાગજો જાગૃત કરજો લોકોને બધા લોકો જ્યાં બેઠા હોય ત્યાં ગામમાં વાતો કરજો નેનો ને ને બિયારણ જંતુનાશક દવા આ તો ચપટી વગાડતા કામ થઈ જાય આ કામ મોટા નથી કાઢી

તમે અધિકારી પીએસઆઈ ફોન કરો એટલે પીએસઆઈ તમને ફોન કરો જી સર એમ કેવું જોઈએ અમને કીએ છે મજા આવે ગલગલિયા થાય થાય કે થાય થાય તમને ગલગલિયા થાય ને એવી વ્યવસ્થા એટલા માટે તમને ગુલામીમાંથી બહાર આવી જાવ આઝાદી મળી ઓગણીસો સડતાલીસ માં પણ દેશી અંગ્રેજો બેહી ગયા અને કલેક્ટર ને એસપી ને કઈ નથી હકતા એને મર્દ ફાડિયા જેવા નેતા આવશે એમ કહે કે તું નોકર છે આ ગરીબ નોકર છે તું અને એના પરસેવાની કમાણીથી પાણી વાળે છે અને એમાંથી ટેક્સ ભરે છે અને ટેક્સ ભરે છે તો પગાર લે મારા તમારા તું નોકર છે આવો કેનારો કોઈ આવ્યો નથી ઈ ઈ વ્યવસ્થા આપણે પેદા કરી છે અને એવી ફાસર વ્યવસ્થા કાય એમાં મોટી વાત નથી કોઈ એવો જીઆર નથી કે જાણે એને સાહેબ કહેવાનું હોય પણ તમને સાહેબ કહેવાનો જીઆર થાય અને તમે આમ નીકળતા હો પીએસઆઈ ઉપર રહીને તમને સેલ્યુટ મજા આવે કે ન આવે મને ગયો મજા આવે કે ન આવે અત્યારે તો પીએસ આવ્યો એટલે જાણે આમ કર નાખે તેમ કર નાખે એ પાછો ઓર પાછો પણ આપણામાં જાગૃતિ નથી એટલે અને પાંચ ઈ રાજા હરિશ્ચંદ્રનો દીકરા હોત તો વાંધો નથી એટલે મારી આમે કોણ કો બોલી નથી તો ખબર છે મને બધાનો ધંધાની ખબર છે બસ ધાના ધંધાની ખબર છે પત્તુ હલે ને ખંભાળિયા દ્વારકામાં ગુજરાતમાં તો મને ખબર પડે કે આ મંત્રી ક્યાં ભાગીદાર છે એટલા માટે રાજનીતિ બહુ જરૂરી છે તમે જાગૃત થાઓ બાકી બધું એટલે આજે જે લોકો આમ આદમીમાં જોડાવા માંગતો હોય બિન્દાસ રીતે જોડાજો ઈશુદાન ભાઈ ની ટીમ આમ આદમી માં આવી ગયા પછી તમારો સૌની જવાબદારી આ વંકાની છે એટલે કોઈ એ ચિંતા ત્યારે નથી કરવાની આજે નથી કરવાની બોલો ભારત માતાજી